ઉત્તર પ્રદેશમાં યોગી અને મોદી સરકારની ડબલ એન્જિન સરકારનો વિકાસ છે એ જોઈ લેજો. બે વર્ષમાં જે સાત એરપોર્ટ બનાવવામાં આવ્યા હતા અને એરપોર્ટને જે ઉદ્ઘાટન પછી બંધ કરી દેવામાં આવ્યા છે. મતલબ છે કોઈ પણ જાતનું વિઝન નથી કે આ એરપોર્ટ બનાવવું જોઈએ કે નહીં. માત્ર જે પૈસા ખાવા માટે છે એરપોર્ટ બનાવી નાખ્યા, એરપોર્ટનો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો, જે કંઈ કમિશન હશે એ મળવાવાળાઓને મળી ગયું છે, પછી એરપોર્ટને જે બંધ કરી દીધા છે. કોઈ પણ જાતની જે એવી ખબર નથી પડતી કે જ્યાં છે એ ટ્રેનો છે એ ટાઈમસર ન આવતી હોય ત્યાં છે એરપોર્ટ ન બનાવવાના હોય, આટલી પણ બુદ્ધિ નથી. માત્ર ચૂંટણી આવે એટલે મોટી મોટી જાહેરાત કરી દે કે એરપોર્ટ બનાવી નાખો, એરપોર્ટ બનાવીને ચૂંટણી ટાણે ઉદ્ઘાટન કરી અને પછી બંધ કરી દે છે. આ કેવું છે ખબર? અમદાવાદમાં ઓલું સી પ્લેન આવ્યું હતું, સી પ્લેન આવ્યું હતું, સાહેબ એક બેઠા, આખા ગુજરાતની જનતાજી રાહ જોવે છે કેદી એમાં બે હવા જડે. બસ આ એવું જ છે કે ઉત્તર પ્રદેશમાં સાત એરપોર્ટ બનાવી નાખ્યા હતા બે વર્ષમાં અને પછી ઉદ્ઘાટન ચૂંટણી ટાણે કરી અને પછી બંધ કરી દીધા છે. હવે જે એરપોર્ટનો અતો પતો નથી. એટલે આવું જ છે મોદી સરકારમાં આ ચાલી રહ્યું છે. વચેટિયાઓ કમિશન બનાવી રહ્યા છે અને જનતાના વિકાસની કોઈને પડી નથી. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.